ગામડા ની ગીતા ભાગ ત્રણ. આપણે આગળના બે ભાગમાં સ્ટોરી અધૂરી હતી તે હવે આગળ ચાલુ કરીએ. બીજા દિવસે સવારે ગીતા નિત્યક્રમ પરવારી જાય છે અને પ્રવીણ ટિફિન લઈ પોતાની ઓફિસે નીકળી જાય છે. ત્યાર પછી ગીતા પોતાના સાસુ અને સસરાને એક બાજુ બેસાડીને કહે છે, બા બાપુજી, મારે તમને એક વાત કહેવી છે, જો તમે રજા આપો તો. પ્રવીણના પપ્પા કહે છે, વહુ બેટા બોલને, શું કહેવું છે તારે? ગીતાના આંખમાંથી બોર બોર જેવડા આંસુ સરે છે, એ કંઈ બોલી નથી શકતી. પ્રવીણની મમ્મી કહે છે, બેટા શું થયું? આજ દિન સુધી તે આટલા દુઃખ સહન કર્યા છે છતાં પણ તે કશું નથી કહ્યું અને આમ અચાનક ભગવાને સૌ સારાવાના કર્યા છે છતાં પણ તારા આંખમાંથી જે આંસુ આજે આંસુ છે, બોલ શું વાત છે? પ્રવીણને પણ તેની ભૂલ સમજાઈ છે અને હવે તને સારું રાખે છે. તો તમે બંને ખુશ દેખાવ છો. તમે બંનેને હસતા રમતા જોઈને અમારી સઘળી ચિંતા પણ ટળી ગઈ છે, તો હવે શું છે? ગીતા કહે, બા, અત્યાર સુધી તમારા દીકરા મારી સામે બોલતા નહોતા, મને ઘણું જ દુઃખ હતું, પણ હવે જ્યારે તેઓ મને સારી રીતે સમજીને મારી સાથે બોલતા થયા એ પ્રભુની ખૂબ મહેરબાની થઈ. પણ. સસરાજી કહે છે, પણ શું? કંઈક સમજાય તેમ બોલો બેટા. હવે ગીતા રડતે મુખે રાત્રે પ્રવીણે કહેલી વાત વિગતવાર કહી. આ સાંભળીને તેના સાસુ સસરાના પગ તળિયેથી જમીન ખસી ગઈ હોય એવી સ્થિતિ થઈ ગઈ. બંનેની આંખમાંથી દળદળ આંસુ નીકળવા લાગ્યા. અંતે સસરાએ સ્થિતિ સંભાળી લીધી અને કહેવા લાગ્યા, વહુ બેટા, એ પ્રવીણ તેના મનમાં શું સમજે છે? આવવા દે એને આજે ઘરે. આજ દિન અમે આટલું બધું જાણવા છતાં પણ ચૂપ રહ્યા હતા કે કાલે પ્રભુ સૌ સારાવાના કરી દેશે અને હવે? હવે તો હદ થઈ ગઈ. આજે તેની ખેર નથી. બધા દિવસનું સાટું વાળી ના દઉં તો મારું નામ બિહારી લાલ નહીં. આ સાંભળી ગીતા બોલી, નહીં બાપુજી, મેં તેમને વચન આપ્યું છે, તમે તેમને કશું જ નહીં કહો અને તમે મને તમારી દીકરી માનો છો ને તો તમને તમારી દીકરીના સમ છે જો તમે બંને તેમને કશું કહો તો. વહુ બેટા, તે આ શું સમ આપ્યા? આ કળિયુગ છે, આમ આવા કામમાં સતમાં ન રહેવાય બેટા. ગીતા કહે, બાપુજી, મને મારા માતા પિતાએ સારા સંસ્કાર આપ્યા છે. હું મારા માતા પિતાની દરેક આજ્ઞા અને શિખામણનું પાલન કરીશ કે પતિના સુખે સુખી અને એના દુઃખે દુઃખી. મારે મારા પતિને સુખી જોવા છે અને આમેય હું ગામડાની અભણ, શહેરની રીતભાત પહેરવેશ કે બોલવાની ઢબ મારામાં નથી તે હું જાણું છું બાપુજી. તેમને અહીં અને બહાર પણ મારા લીધે કેટલું સોસાવવું પડતું હશે તે તો એનું મન જ જાણતું હશે. ભલે બાપુજી, તેમની ઈચ્છા મુજબ તેને કરવા દો. હું અને આવનારી વહુ બંને સગી બહેનની જેમ રહીશું બસ. સાસુ સસરા બંને એકી સાથે બોલે છે, કઈ માટીમાંથી બની છે બેટા તું? તું હવે હાથે કરીને તારા પગ ઉપર કુહાડી મારે છે હા. ગીતા કહે છે, બાપુજી મને મારા હાલ ઉપર છોડી દો, પ્રભુને જે સારું લાગશે તે કરશે. તેમ કહી ગીતા બપોરની રસોઈની વ્યવસ્થા કરવા રસોડામાં જતી રહે છે. રસોઈ તૈયાર થઈ જાય છે પણ તેના સાસુ સસરા જમવાનું ના પાડે છે. ગીતા તેમને ફરીથી સોગંદ આપીને વ્હાલથી જમાડે છે. આ બાજુ પ્રવીણ અગાઉથી જ વકીલને મળીને સ્ટેમ્પ પેપર તૈયાર કરાવી રાખે છે. બસ ગીતાની સહી જ લેવાની બાકી હોય છે. સાંજે પ્રવીણ નિત્યક્રમ મુજબ ઘરે આવે છે. બા બાપુજીને પગે લાગે છે પણ આજે રોજના જેવો ખુશી કે આવકાર તેને મળતો નથી. રસોઈ તૈયાર થઈ ગઈ, નાહી ધોઈને સૌ જમવા બેસે છે. આજે કોઈ કશું બોલતું નથી. પ્રવીણને અજુગતું લાગતું હતું પણ પ્રવીણને કંઈ સમજાતું નહોતું. રાત્રે સૌ પોતાની પથારીમાં સૂવા જાય છે. આજે પ્રવીણ ગીતાને ખૂબ જ વહાલ કરતો હોય છે. થોડીવાર પછી ગીતાને વહાલથી પૂછે છે, ગીતા મેં તે કોઈ નિર્ણય લીધો? ગીતા બોલી, એમાં શું નિર્ણય લેવાનો હોય? સ્ત્રીના જીવનમાં પતિનું સુખ જ સર્વસ્વ હોય. તમે સુખી તો હું સુખી અને તમે દુ:ખી તો હું દુ:ખી. તમારે તમારું દુ:ખ મારાથી ના જોવાય. લાવો કાગળ, લાવો મત્તું મારી દઉં. પણ જોજો હોં, મને પાછળથી દગો ન કરતા. પ્રવીણ કહે, અરે ગાંડી થઈ ગઈ છે કે શું? હું તને દગો કરું? તું તો આજે મારો ભગવાન છે, પ્રાણ પ્યારી છે એમ દિલાસો આપીને તેને પટાવી લીધી અને પેલો પેપર ધરી દીધો. ગીતાએ જેવી આવડી તેવી તૂટક તૂટક સહી કરી દીધી. ગીતાને પ્રવીણે ચૂમી લીધી. પ્રવીણ અંદરખાનેથી ખૂબ જ ખુશ હતો. થોડીવાર પછીથી તે ટોયલેટ જવાનું બહાનું કાઢીને પ્રિયાને ફોન કરીને સઘળી હકીકત સંભળાવે છે. અહીં પ્રિયા પણ ખુશ થઈ ગઈ. બંને સૂઈ જાય છે. બીજા દિવસે નિત્યક્રમ પ્રમાણે પોતાની ઓફિસે પહોંચીને બે દિવસની રજા લઈ લે છે. પ્રવીણ હવે સમય ગુમાવવા માંગતો નથી. પ્રિયાના પણ એવા જ હાલ હતા. નક્કી કરેલ વકીલની પાસે જઈ બંને જણ લગ્નગ્રંથિથી જોડાઈ જાય છે અને સાંજે એક શણગારેલી ગાડીમાં પોતાના નિવાસસ્થાને પહોંચે છે. ઘરમાં મા-બાપને કોઈ ખુશી જ નથી પણ દીકરાનું મન રાખવા માટે મોઢું ઠેકાણે રાખીને ખુશી દેખાડે છે. ગીતા અને તેની સાસુ નવી વહુનું સ્વાગત કરે છે. તે રાત્રે ગીતા પોતે જ તેમની અલગ સૂવાની વ્યવસ્થા કરી આપે છે. આમ થોડા દિવસ તો ગીતા અને પ્રિયા સગી બહેન હોય એમ પ્રિયા રાખતી પણ પ્રિયાના મનમાં ગીતા એક અણીદાર કાંટો જ હતી. હવે ધીમે ધીમે નાના મોટા વાંક કાઢવા લાગી અને સાંજે પ્રવીણ ઘરે આવે એટલે એની હાજરીમાં જ એને તુચકારતી. ગામડાની ગમાર, ઢંગધડા વગરની, બુદ્ધિ વગરની જેવા શબ્દો બોલીને ગીતાને અપમાનિત કરે. હવે ગીતાને પોતાના ઉપર ગુસ્સો આવ્યો કે મેં આ શું કર્યું? મારા હાથે જ મારી જિંદગી ઉપર કુહાડો માર્યો. મારા સાસુ સસરા બિચારા સારું કહેતા હતા પણ હું જ અભાગણી માની નહીં એમ કહીને ખૂબ વલોપાત કરે પણ હવે શું થાય? હશે મારા જીવનમાં એવું જ લખાયું હશે એમ વિચારીને મનને મનાવે.
એક દિવસ તો હદ થઈ ગઈ. પ્રિયા હવે તેના કપડાં પણ તેને ધોવા માટે આપે છે પણ બિચારી ગીતા વિચારે છે કે હશે ચાલને એમાં શું વાંધો છે એમ વિચારીને પ્રિયાના બધા જ કપડાં ધોઈ નાખે છે. પણ આ શું, પ્રિયાને તો ગીતાને કોઈ પણ ભોગે ઘરમાંથી બહાર જ કાઢવી હતી. તેણે હાથે કરીને પોતાની સાડી ફાડી નાખી અને કહ્યું કે તારે કામ ના કરવું પડે એટલે મારી મોંઘી સાડી તે બગાડી નાખી એમ કરીને ગીતાને ઉધડી લીધી. ખૂબ જ ખીજાણી અને વાત વણસી જતાં ગીતાને ચોટલો ઝાલીને ખૂબ મારી. ગરીબડી ગાય જેવી ગીતા હવે કાંઈ કરી શકતી નથી. જે એ સાંજે પ્રવીણ ઘરે આવે ત્યારે વાત વધારીને પ્રવીણ પાસે ખૂબ જ મારઝૂડ કરાવે છે. ગીતાને હવે પસ્તાવો થાય છે પણ હવે ખૂબ જ મોડું થઈ ગયું હોય છે. બીજા દિવસે પ્રવીણ ઓફિસ જાય છે ત્યારે પ્રિયા કે ગીતા એકબીજાનું સામું પણ જોતા નથી. ગીતાના સાસુ સસરા કહે વહુ બેટા, અમે બાજુની સોસાયટીમાં મારા મિત્ર શૈલેષભાઈ છે ને એ બીમાર છે તો એમની ખબર કાઢીને આવીએ એમ કહીને બંને ઘરની બહાર નીકળે છે. ગીતા હવે ખૂબ કંટાળી ગઈ હતી. તેને પોતાની જાત ઉપર ખૂબ ગુસ્સો આવ્યો હોય તે બીજા એક રૂમમાં જઈને જાડી રસી ખોડી લાવીને પંખે લટકી જાય છે અને મહામૂલા જીવનનો અંત આણે છે. કોઈ કામે પ્રિયા આ રૂમમાં પ્રવેશ કરે છે ત્યારે એ રસીએ લટકાયેલ ગીતાને જોઈ પ્રથમ તો પ્રિયા ડરી જાય છે અને મોટેથી બૂમ પાડી ખોટા ખોટા આંસુ સારવાનું નાટક કરે છે. એટલામાં સાસુ સસરા બંને મિત્રની ખબર જોઈને ઘરે આવ્યા. જુએ છે કે પોતાની દીકરી સમી વહુ આજે આ દુનિયામાં નથી. પિતા બિહારીલાલ બધી પરિસ્થિતિ પામી જાય છે અને એક પણ ક્ષણ વિલંબ કર્યા વગર પોલીસને ફોન કરે છે અને સઘળી હકીકતથી પોલીસને વાકેફ કરે છે. પ્રવીણને બનાવની જાણ કરી છે. પ્રવીણ ખોટે ખોટું રડવાનું નાટક કરે છે. પોલીસની વાન આવી પરિસ્થિતિનો તાગ મેળવીને પ્રવીણ અને પ્રિયાને હાથકડી પહેરાવીને લઈ જાય છે. આ કથાના કરુણ અંતનું મુખ્ય કારણ એ બાળ લગ્ન જ છે. બાળ લગ્ન કરાવવાથી જ આ હર્યાભર્યા ઘરનો કરુણ અંજામ આવે છે. માટે મિત્રો, બાળપણમાં લગ્ન ન કરાવવા જોઈએ કારણ કે બાળકોને તે ટાઈમે કાંઈ જ ખબર ન હોય. સંસાર ચલાવવા માટે એકબીજાની પસંદગી કે સમજવું જરૂરી હોય છે. પુખ્ત ઉંમરના બાળકો થાય પછી જ લગ્ન કરાવવા જોઈએ. આપ મિત્રોએ અંત સુધી આ વાર્તા સાંભળી તે બદલ આભાર. અને આ વાર્તાના લેખક છે મહેશભાઈ પરમાર.